તો 31 ડિસેમ્બરને લઈ ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે આંતરરાજ્ય સરહદ પર સતત પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અમીરગઢ ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નાના મોટા તમામ વાહનો પર બાજ નજર રખાઈ રહી છે. દારૂ સહિત કેફી પદાર્થ જેવા ગુનાઓ અટકાવવા શંકાસ્પદ વાહન ચાલકોનું ફોટો આઈડી ચેક કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
એક તરફ 2024ને લઈ નવા વર્ષના ઉજવણી માટે લોકોમાં એક ઉત્સાહ જોવા મળે છે, ત્યારે બીજી તરફ પોલીસ પણ એલર્ટ બનેલી છે. 31 ડિસેમ્બરને લઈ કોઈ અનિશ્ચિત પ્રવૃત્તિ ના બને તે માટે બનાસકાંઠાની અતિ સંવેદનશીલ ગણાતી એવી અમીરગઢ ચેકપોસ્ટ ઉપર રૂટિન ચેકિંગમાં પણ પોલીસનો વધારો કરી દેવામાં આવેલો છે. જ્યાં રાજસ્થાનને અડીને આવેલું અમીરગઢ ચેકપોસ્ટમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તેમજ કોઈ નશીલો પદાર્થ કે માદક પદાર્થ ગુજરાતમાં ના ઘુસાડવામાં આવે બુટલેગરો દ્વારા, તે માટે અમીરગઢ ચેકપોસ્ટ ઉપર પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આવતી જતી નાની ગાડીઓને એકદમ ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવેલી છે અને શંકાસ્પદ લાગતા વ્યક્તિઓનું આઈડી પ્રૂફ જોઈ અને તેમને ગુજરાતમાં પ્રવેશ કરવામાં આવેલો છે. Ashok Ranavasiya, Sandesh news channel, Amirgadh.